સમાચાર મળી રહ્યા છે. આઈપીએસ અધિકારીઓને પદ છોડવા માટે આદેશ કરવામાં આવ્યો છે. આ મોટા સમાચાર અત્યારે મળી રહ્યા છે કે આઈપીએસ અધિકારીઓને જગ્યા છોડવા માટે આદેશ કરવામાં આવ્યો છે. આઈપીએસ અધિકારીઓને જગ્યા છોડવા આદેશ કરાયો. આચાર સંહિતા લાગતા જ આ નિર્ણય લેવામાં આવ્યો છે. અત્યારે આ મોટા સમાચાર મળી રહ્યા છે. અધિકારીઓ હાલ પૂરતા પોસ્ટિંગ વગરના રહેશે. તો આઈપીએસ અધિકારીઓને પોતાનું પદ છોડવા માટે આદેશ કરાયો છે. એક જગ્યાએ ત્રણ વર્ષથી વધુ સમય થતા આ નિર્ણય લેવામાં આવ્યો છે. એટલે કે જેવી આચારસંહિતા લાગી આ નિર્ણય લેવાયો. ઈસીએ સરકારને પહેલા જ બદલી માટે સૂચના આપી હતી. તો ઇલેક્શન કમિશને પહેલા જ આ સૂચના આપી હતી. દસ આઈપીએસ અધિકારીઓએ આ ચાર્જ છોડ્યો છે એમનો અને આઈપીએસ અધિકારીઓને જગ્યા છોડવાનો આદેશ કરાયો છે. તો આ મુદ્દે વાત કરવા અમારી સાથે એડિટર જનક દવે જોડાયા છે. જનક સર, આ આમાં શું વધુ વિગતો પ્રાપ્ત થઈ રહી છે?
હિમ, ગુજરાત સરકાર તરફથી ખાસ કરીને અત્યારે આચારસંહિતા હવે લાગી ગઈ છે. દરઅસલ ઇલેક્શન કમિશને ત્રણ વર્ષથી વધુ એક જગ્યા પર પોસ્ટિંગ હોય તેવા અધિકારીઓને બદલી કરવા માટે સૂચના સમય સમયસર આપી હતી. અત્યારે જે માહિતી મળી છે એ પ્રમાણે દસ જેટલા અધિકારીઓ છે જેમને ત્રણ વર્ષ થઈ ગયા છે અથવા તો તેમનું વતન છે એ જગ્યાએ જે કામ કરતા હોય એમનું વતન હોય તો ચૂંટણી આચારસંહિતાનો એક નિયમ છે એ પ્રમાણે એમને એ જગ્યા છોડવી પડે અને એ આધારે લગભગ આઠથી દસ અધિકારીઓને અત્યારે પદ છોડવા માટે કહેવામાં આવ્યું છે અને મોટાભાગના અધિકારીઓ પોતાના પદ છોડી દીધા છે. સરકારે હજી નિર્ણય લીધો નથી કે આ અધિકારીઓને પોસ્ટિંગ કઈ જગ્યાએ આપવું, એક કે બે દિવસની અંદર આ નિર્ણય લઈ શકે છે સરકાર. જો કે અત્યારે જે માહિતી મળી રહી છે એ પ્રમાણે જે સરકારના અધિકારીઓ છે એ અંગેનો નિર્ણય અત્યારે લેવાય એવી સંભાવનાઓ છે કે આનો જે ઓર્ડર છે એ લગભગ આવનારા એક કે બે દિવસની અંદર થઈ શકે. પરંતુ અત્યારે જે અધિકારી જેમને ત્રણ વર્ષ થઈ ગયા હતા એક જગ્યા ઉપર, એમને અને જેમના વતન છે અહીંના એવા અધિકારીઓને એ જગ્યા પોતાની છોડવાનો આદેશ આપવામાં આવ્યો છે અને અધિકારીઓ પોતાની જગ્યા છોડી પણ દીધાના સમાચાર અત્યારે પ્રાપ્ત થઈ રહ્યા છે. એમાં મોટાભાગના અગર જોવામાં આવે તો અમદાવાદમાં ડીસીપી ક્રાઇમ જે ચૈતન્ય માંડલિક, એમણે પોતાનો ચાર્જ છોડ્યો છે. ઉપરાંત D C P zone one Lavina Sinha, એમને પોતાનો ચાર્જ છોડ્યો છે. ઉપરાંત મનીષ સિંહ છે, એમને નામ છે. ઉપરાંત મોથલિયા જે રેન્જ આઈજી છે, ઉપરાંત શરદ સિંગલ, રૂપલ સોલંકી, પ્રેમવીર સિંહ જે અત્યારે અમદાવાદ ગ્રામ્યના આઈજી છે, આ અધિકારીઓને છે એમને ચાર્જ છોડવાનો. ઉપરાંત ચિરાગ કોરડિયા જે અમદાવાદના જ વતની છે ને એમના કારણે એમને જગ્યા ઉપર છોડવી પડે, જેને કારણે ચાર્જ છોડવાનો આદેશ આપવામાં આવ્યો છે. તો કુલ બનાવીને ડીજી તરફથી આ પ્રમાણે માહિતી આપી. હવે જોવાનું એ રહે છે કે આમને પોસ્ટિંગ કેટલા દિવસમાં આપવામાં આવે છે અને પોસ્ટિંગ ઇલેક્શન કમિશન દ્વારા પોસ્ટિંગ આપવામાં આવે છે કે કેવી રીતે, કારણ કે અસમંજસ આ પ્રકારનું મોટું સર્જાયું છે અધિકારીઓની અંદર પણ કે આ પ્રકારે જોવા મળતું નથી હતું જનરલી કે ચાર્જ છોડી દેવામાં આવે ને એમને પોસ્ટિંગ ના આપવામાં આવે. તો આ એક મોટું એક અસમંજસ અત્યારે અધિકારીઓમાં જોવા મળી રહ્યું છે. હેમ.
બિલકુલ જનક સર, તો આ અસમંજસ અત્યારે અધિકારીઓમાં પણ જોવા મળી રહ્યું છે કે આવી રીતે જ્યારે ચાર્જ છોડવામાં આવે તો પોસ્ટિંગ આપી દેવામાં આવતું હોય છે, પણ અત્યારે આ કન્ફ્યુઝન અધિકારીઓમાં પણ છે. દસ આઈપીએસ અધિકારીઓએ જેમણે અત્યારે ચાર્જ છોડી દીધો છે. હવે એ પણ કન્ફ્યુઝન છે કે ઈસી હવે નવી પોસ્ટિંગ આપશે કે પછી સરકાર દ્વારા આદેશ કરવામાં આવશે. તો આઈપીએસ અધિકારીઓને હાલ પૂરતો જગ્યા છોડવાનો આદેશ કરવામાં આવ્યો છે. આચારસંહિતા લાગતા જ આ નિર્ણય લઈ લેવામાં આવ્યો છે. આ વધુ વિગતો અમારા એડિટર જનક દવે જેમ આપી. અધિકારીઓ હાલ પૂરતા પોસ્ટિંગ વગરના રહેવાના છે, જે બાદ આના ઉપર નિર્ણય લેવામાં આવશે. એક જ જગ્યાએ ત્રણ વર્ષથી વધુ સમય થતા આ નિર્ણય લેવામાં આવ્યો છે.